ઇડર શહેરી વિસ્તારના વોર્ડ નંબર પાંચમાં પાણી ન આવતા મહિલાઓએ નગરપાલિકામાં જઈને વિરોધ વ્યક્ત કરી માટલા ફોડ્યા. આવો વિરોધ કરવા બાબતને લઈને નગરપાલિકા દ્વારા મહિલા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવાની પાલિકા દ્વારા આપવામાં આવી હતી ધમકી. ઈડર નગરપાલિકામાં હવે સત્તાની ખુરશી ખાલી હોવાથી હવે પદાધિકારીઓ નથી રહ્યા અને સરકારી દ્વારા વહીવટદાર તરીકે શહેરના મામલતદારની નિમણૂક કરવામાં આવેલ હોવાથી આ તમામ નગરપાલિકાનો વહીવટ જવાબદાર તરીકે મામલતદાર પૂજા ગોસ્વામી કરી રહ્યા છે અને સાથે ચીફ ઓફિસર પણ છે. આ તમામ હોવા છતાં નગરપાલિકાના બેદરકારી દાખવી રહી હોવાની બૂમો આમ લોકો મારફતે સાંભળવા મળી રહી છે. પ્રાપ્ત માહિતી મુજબ સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના શહેરી વિસ્તારમાં આવેલા નગરપાલિકા અવારનવાર ગેરકામો કર્યા હોવાથી બૂમને લઈને ચર્ચામાં આવી રહી છે. આ અગાઉ પણ પાલિકા દ્વારા ગટર લાઇન ઉભરાઈ ગયાના બનાવ સાથે મિનરલ વોટર પ્લાન્ટને લઈને આવી અનેક વિવિધ સમસ્યાઓને લઈને પાલિકા બેદરકારી દાખવી રહી હોવાનું આમ શહેરી વિસ્તારના લોકોના મારફતે જાણવા મળી રહ્યું છે. પ્રાપ્ત માહિતી મુજબ હમણાં તાજેતરમાં નગરપાલિકાના વોર્ડ નંબર પાંચમાં પાણી ન આવતા લોકોએ વિરોધ વ્યક્ત કર્યો હતો અને આ વોર્ડની મહિલાઓએ એક સમ થઈ નગરપાલિકાની અંદર જઈ પાલિકાના વહીવટદાર અને ચીફ ઓફિસર સાથે કર્મચારીઓને આ અંગે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને પાલિકા આગળ માટલા ફોડવામાં આવ્યા હતા. સાથે આવું કરવા બાબતને લઈને મહિલા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવામાં આવશે એવી નગરપાલિકા દ્વારા ધમકી આપવામાં આવી હતી. આ પાણીની વિકટ સમસ્યાને લઈને આ નગરપાલિકા વોર્ડ નંબર પાંચની મહિલાઓ માટે પાણીની સમસ્યાનો જેમ બને એમ વહેલામાં વહેલી તકે નિરાકરણ લાવવા બાબતે કાર્યવાહી કરવામાં આવે. જનક જાદવ, ન્યૂઝ સંવાદદાતા, સાબરકાંઠા.
જવાબ નથી આપતા.
હોમા સાહેબ તો
અને હમતે સાહેબે અમને ધમકી આપી કે તમે વધારે ફોન કરે તો કે અમે કે પોલીસ કમ્પ્લેન કરી દઈએ. એવી તો થોડું ચાલે અમારે કે.